નમસ્કાર મિત્રો, હું છું Shreyash Dabar. આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું માતૃત્વ રજાઓ વિશે, જે કંઈ નવો Paripatra છે એમાં સ્પષ્ટતાઓ છે એના વિશે અને એના વિશે આપણે ચર્ચા કરીશું. આની અંદર બઢતી કે બદલી અથવા તો નવી નિમણૂક થઈ હોય, જ્યારે પ્રસૂતિની રજા ચાલુ હોય, એકસો દિવસ એકસો એંસી દિવસની રજા પર વ્યક્તિ હોય અને એ દરમિયાન આવો કોઈ ઇવેન્ટ આવે ત્યારે શું કરવું, એના માટે ઘણા બધા પ્રશ્નો નાણાં વિભાગની અંદર પ્રશ્નો પૂછવામાં આવતા હોય છે, સ્પષ્ટતાઓ એના કારણે આ Paripatra કરવામાં આવ્યો છે અને એને આપણે સમજવાનો Paripatra જે છે સમજવાનો પ્રયત્ન કરીએ. હવે આમાં જે ઠરાવ છે એને આપણે સમજીશું અને આ Paripatra જે છે તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી ડાઉનલોડ પણ કરી શકશો. ઠરાવની અંદર એવું કીધું છે કે પુખ્ત વિચારણાને અંતે કાયમી કે ફિક્સ પગાર પર નિમણૂક પામેલ મહિલા સરકારી કર્મચારી પ્રસૂતિની રજા પર હોય ત્યારે તેની બદલી થાય, બઢતી થાય કે પછી નવી નિમણૂક થાય, તો તેવા સંજોગોમાં મહિલા કર્મચારીની અરજીને આધારે જૂની કચેરીમાંથી બદલી, બઢતી કે નવી નિમણૂકવાળી કચેરીએ હાજર થવા માટે બારોબાર છૂટા કરવાના રહેશે, એવું અહીં સ્પષ્ટ કીધું છે. એટલે કે ઘણીવાર એવું થાય છે કે વેકેશન અથવા તો જે એકસો એંસી રજા એમની ચાલતી હોય એ દરમિયાન બદલી કેમ્પ આવે તો એમનાથી જે તે સમયે કેમ્પમાં હાજર થવાતું નથી અથવા તો નવી સ્થળે કઈ રીતે રજા દરમિયાન હાજર થઈને છૂટું થવાનું, આ બધા પ્રશ્નો થતા હોય છે. એટલે અહીંયા એની સ્પષ્ટતા કરી દીધી છે કે બદલી થાય કે બઢતી, અમુકને બદલી થાય, અમુકને બઢતી અને અમુકને નવી નિમણૂક થાય. દાખલા તરીકે કોઈ શિક્ષકમાં હોય અથવા તો પછી એચટાટ આચાર્યમાં હોય તો પછી એમને શિક્ષણ સેવા વર્ગ બેમાં નિમણૂક થઈ ગઈ તો અહીંથી છૂટા થઈને જવાનું પ્રસૂતિ દરમિયાન હોય, આવા કિસ્સા બનતા હોય છે. તો તે વખતે બારોબાર છૂટા કરી તેઓને બદલી, બઢતી કે નવી નિમણૂકવાળી કચેરીમાં માત્ર એક દિવસ માટે ફરજ પર હાજર કરી દેવાના રહેશે એવું ઠરાવવામાં આવે છે. એટલે રજા દરમિયાન એમને હાજર કરવા માટે એક દિવસ બોલાવી લેવાની વાત છે, પરંતુ આમાં પણ પાછી થોડી ઘણી છૂટછાટ આપેલી છે. છૂટું થવાનું અરજીના આધારે બારોબાર છે, એમાં કોઈ બોલાવી શકતું નથી, પરંતુ જે નવી જગ્યાએ હાજર થવાનું છે ત્યાં એક દિવસ માટે તમારે હાજર થવાનું રહેશે એવું અહીં કીધું છે. પણ તે છતાં હાજર કરનાર સક્ષમ અધિકારી જે હોય સત્તાએ માનવતાના ધોરણે મહિલાના સ્વાસ્થ્યની પરિસ્થિતિને ધ્યાનમાં લેતા જો એમને એવું લાગે કે એમને એક દિવસ માટે પણ અહીં બોલાવી શકાય તેમ નથી, તો એમને પત્ર અથવા ઈમેલ દ્વારા અથવા તો રૂબરૂ ઉપસ્થિતિના આધારે તેમને હાજર કરી લેવાના રહેશે. એટલે આટલી રીતે ત્રણ ઓપ્શન આપેલા છે. ઘણી વખત કેવું હોય કે પ્રસૂતિ થઈ જ હોય ને અઠવાડિયું પણ ન થયું હોય ને હાજર આવી હાજર થવા આવી શકે તેવી પરિસ્થિતિ ન હોય, તો તે વખતે જે તે સમયના જે અધિકારી છે એમની પરિસ્થિતિ જોઈ અને પોતે નિર્ણય કરશે કે રૂબરૂ બોલાવવા કે નહીં. પછી કીધું છે કે તેમણે એકસો એંસી દિવસની પ્રસૂતિની રજા પૈકી બાકી રહેલ પ્રસૂતિની રજાઓ જે છે એ મંજૂર કરવા માટે બદલી, બઢતી કે નવી નિમણૂકવાળી કચેરી જે છે એમણે અલગથી હુકમ કરવાનો. એકસો ત્રીસ દિવસની રજા છે, એકસો એંસી દિવસની, તો અહીં આગળ એંસી નેવું રજા આ બાજુ વપરાઈ ચૂકી છે અને બદલી થઈ ગઈ કે બઢતી થઈ ગઈ, તો બાકીની જે રજાઓ બચી એનો નવો હુકમ નવી કચેરીમાંથી થશે. હવે એક જ તાલુકામાં બદલી થઈ હોય તો આવો પ્રશ્ન નહીં આવે, પરંતુ જિલ્લા ફેર થાય તો તે વખતે આ રીતનું થઈ શકે. આ તમામ કર્મચારીઓ માટે છે, એટલે બીજા ખાતા જે છે એમાં પણ આ રીતે કરવાની વાત છે. હાજર થાય તે દિવસ સિવાયના કુલ દિવસોનો સમયગાળો એકસો એંસી દિવસથી વધવો ન જોઈએ એવું અહીંયા સ્પષ્ટ કીધું છે. જૂની કચેરીમાંથી છૂટા થયા બાદ જાહેર રજા આવતી હોય ત્યારે જાહેર રજા પૂરી થાય તે પછીના દિવસે મહિલા કર્મચારીને નવી કચેરીમાં હાજર કરવાના થશે અને નવી કચેરીમાં હાજર થયા બાદ નવી કચેરીએ નિયમાનુસાર પગાર બાંધણી પણ કરવાની છે. ત્યારબાદ બાકી રહેલ રજાના સમયગાળાનો રજા પગાર નવી પગાર બાંધણીને આધારે ચૂકવવાનો રહેશે, નક્કી કરવાનો રહેશે એવું સ્પષ્ટ અહીંયા આગળ બીજી માર્ચ બે હજાર ચોવીસનો આ Paripatra છે. તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી ડાઉનલોડ પણ કરી શકશો અને આના લગતા અન્ય કોઈ પ્રશ્ન હોય તો તમે મૂકી શકશો આપણા કમેન્ટની અંદર પ્રશ્ન, તો આપણે એનો જવાબ મેળવવાનો અને તમને આપવાનો પ્રયત્ન કરીશું. Thank you very much. અહીં આપણે આ વિડીયો.